Breaking news Dhansura Khadol. Dhansura તાલુકાની ખડોલ ગ્રામ પંચાયતમાં વિનુભાઈનો ભવ્ય વિજય. ખડોલ ગ્રામ પંચાયતના સરપંચ પદે ભવ્ય વિજય થતા વિજય સરઘસ કાઢવામાં આવ્યું. ખડોલ ગ્રામ પંચાયત સરપંચ પદ માટે ત્રિપાખીય જંગ જામ્યો હતો. ખડોલ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર વિનુભાઈ નવસો બોતેર મત મેળવી લોકોએ સરપંચ બનાવ્યા. ખડોલ ગ્રામ પંચાયતમાં સરપંચ પદે વિનુભાઈ વિજેતા બનતા મોટી સંખ્યામાં સમર્થકો ગુલાલ ઉડાવી જીતનો જશ્ન મનાવ્યો હતો. ખડોલ ગ્રામ પંચાયતમાં વિનુભાઈનો વિજય થતા ખડોલ ગ્રામ પંચાયતમાં એકતા સાથે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
તમામ લોકો પ્રવેશ મેળવી લે તમારા રૂમ નંબર ચારમાં.
મારું નામ ચમાર વિનુભાઈ નારાયણભાઈ. મને નવસો ને બોતેર વોટ મળ્યા છે. ચારસો ને પચાસે હું વિજેતા થયો છું. આખા ગામનો, આખી પંચાયતનો ખૂબ ખૂબ અભિ ખડોલ ગ્રામ પંચાયતનો ખૂબ ખૂબ અભિનંદન.
ખડોલ ગ્રામ પંચાયત.